કેમ છો યુટ્યુબ ફેમિલી? જય દ્વારકાધીશ બધા મિત્રોને. આજે આપણે એક નવો વ્લોગ વિડીયો લઈને આવી ગયા છીએ. આજે આપણે ખેતરમાં આવી ગયા ફાર્મિંગ. આજે આપણે સોફાન છે મકો સોફાનો. તો ભાઈ આપણે મસ્તની ક્લિપ ઉતારી હતી અને વરસાદની વરસાદમાં આપણે સોફતા હતા એની ક્લિપ બનાવી હતી, પણ એ ક્લિપ મોબાઈલમાં કંઈક આવી ગઈ ઇશ્યુ એટલે એ ન થઈ, આવી જ નહીં, આ બેન થઈ ગઈ, ડિલીટ થઈ ગઈ એની રીતે રીતે. એટલે હવે આજે આપણે પાછી નવી ક્લિપ બનાવી કે કપા કપા શું હતી મકો સોંપી દીધો. તો જોઈ શકો છો ધોળો શર્ટની તો દેવાઈ ગઈ. રાણા રાણાની રીતે હોય ફાર્મિંગમાં બધું આવું જ હોય. જોઈ શકો છો ધોળા શર્ટમાં હવે ડાઘા બાઘા પડી ગયા છે ગારાના. તો આ બધું સોંપી દીધો. હવે આમાં ક્યાંક નિશાન કરી દીધું છે. જો અહીંયા આ નિશાન કરી દીધું. અહીંથી હવે સોફાન છે એટલો બાકી છે. અઢાર હરા છે, અઢાર હરા એટલું સોંપી દીધું. આપણે અઢી ત્રણ વીઘા જેવું સોંપી દીધું, અઢી અઢી વીઘા જેટલું. મસ્તનો પવન છે ને ત્યાં તડકો પણ આવી ગયો છે. જોઈ શકો છો કેટલા દિવસ પછી આજે તડકો આવી ગયો છે. આપણે આમ ખાસે જતા હજી એક બધા મુગી એ પણ તમને દેખાડીએ. હમ આવી રીતનું છે ભાઈ. કપાસ પણ મસ્ત ઉગી ગયા છે, જોઈ શકો છો. કપાસ હજી અત્યારે નહીં મજા આવશે, મોટો મોટો થઈ જાય ને પછી આમાં ખાતર નાખશું ને મસ્ત મસ્ત વ્લોગ આવશે. લાઈક શેર સબસ્ક્રાઈબ, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો નવા નવા વિડીયો તમારે જોવા માટે. જો અહીંયા ગદડી નાખ્યું. ફાર્મિંગ બોલે તો ફાર્મિંગ તમારા માટે મહેનત કરશે મિત્રો. અમે તમે ખાવ રોટલો ને રોટલી ને એ બધી અમારી મહેનત છે. અમારી મહેનતનો તમે ખાવશો. આ બધીમાં જો લેડીઝ છે, આ બધા મૂકી છે મિત્રો. એ તમને દેખાડો. અહીં આપણી નારેલી, આપણું ઘાસ, હરિયાળી હરિયાળી બોલતી. ઠીક હે, ઠીક હે. પવન પવન આવે મસ્તનું. જો તડકો પણ આજ નીકળ્યો કેટલા દિવસ પછી, પાંચ દિવસ પછી તડકો નીકળ્યો. આ બદામ છે. જો અહીંયા ઘાસમાં આપણે ખાઈને ફેંકી હતી ને એ બદામ થઈ ગઈ છે એટલી મોટી. હવે આને ક્યાંક આપણે આમ ઘર બાજુ સોંપ્યું ને જોઈ શકો છો. હાલ જો હવે આડી નાવું જોશે, હજી નાહ્યા નથી. જે વીઆઈપી હોય એ સવારમાં નાય, બાકી આપણે તો દેશી છે ફાર્મર. આપણે ખેતરનું કામ હોય એટલે પછી આપણે ગમે ત્યારે ગારાવાળા થઈ જાય પછી નાહી નાખીએ. આપણું વધારે પડતી તમારે સાંજનું નાવાનું રહી કે આખા દિવસ ખેતરમાં કામ હોય. મારે તો અત્યારે નાહી નાખવું છે, બહુ ગરમી થાય છે. પછી સાંજનું કામ કરવા આવશું તો સાંજનું પાછું આપણે નાહીશું, નાહવું પડે. સવારમાં નહીં, વીઆઈપી માણસોની જેમ નહીં. આપણે આમાં ગારામાં જ રખડવાનું હોય ને ગારામાં સુવાનું હોય, એટલે આપણે સાંજનું જ નાહવાનું હોય વધારે પડતી. તો ચાલો રેડી હવે આપણે.
ભાઈ સોંપે છે હવે મકો.
મકાનના બી પૂરા થઈ ગયા, બેકાર લે. આ છે પછી અહીંયા નહીં, હવે અહીંયા સોફાનો. ચાલો મિત્રો, હવે આપણે સોફ લઈએ. આ મકાન બી છે, લેવું જોશે હવે તો એટલે છે. ચાલો રેડી મિત્રો, આપણે એટલું ભાંગું પૂરું કરી નાખ્યું છે. હવે અહીંથી પ્રભાતભાઈ અડધો એનો ચારો પૂરો કરે. હું વાડી પૂરો કરીને જસ્ટ આવી ગયો છે. જોઈ શકો હરિયાળી. હવે આપણે જ્યાં સુધી પૂગે ત્યાં સુધી છે. એટલું તો મૂકો છે, હજી મૂકો ઘણો છે. આ લગભગ પૂરું થઈ જાય તો કંઈ નક્કી ન કહેવાય કંઈ. જોઈ શકો છો પાર્થભાઈ, કેવી ગરમી છે ચાલુ વરસાદમાં ભાઈ માકો સોંપે છો ભાઈ. આપણે ભાઈ હાથેમણ થઈ ગયા ને રેડી થઈ ગયા. જોઈ શકો છો. ચાલો હવે હરીભાઈ થઈ જાય પાછી. હાલો હવે આપણે સોફી અહીંયા એ બે હોય જાય. હાલ તું ભાઈ, તું બી એવી ગઈ છે. હાલ ભાઈ, હવે તારે અહીંયા એક ઉગવાનો છે. ચાલો હવે આપણે સોફી આગળ. ફાઇનલ મિત્રો, મારો બ્રેક થઈ ગયો. હવે હું પૂરો ખાઈ લઉં. હવે પાર્થભાઈ આપણે જઈશે સોફા. ત્યાં હું સોંપતો હતો તો અહીંયા પૂરા ખાતો હતો. હવે સોફે આપણે આ ચાર વર્ષ લઈને આવી જશે. બે ચારા બધા આવી જશે. જોઈએ આવીએ કેટલા ચારા આપણે થઈ જાય, ગણતા આવીએ અને આપણે કેટલા ચારા શેફે એમ જોઈએ. ચાલો, આ બ્લર થઈ ગયું. આ થોડુંક ફોનમાં વાંધો છે, બ્લરિંગ થઈ જશે. બાકી બીજું રેડી છે. ચાલો ગણતા આવીએ. આ એક ચારો, બે, આ ત્રણ, આ ચાર, આ પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર. અઢાર ચારા છે. હવે હું ગણી લઉં પહેલાં કેટલા છે અમારા ભાગમાં. આવે છ સો ચારા આવે એમ, છ સો છ ચારા. જો એક વાર, બે વાર, ત્રણ વાર, એમ છ વાર થઈ ગયું. હવે જ્યાં સુધી પગે ત્યાં સુધી. ચાલો હવે મળીએ આગળ. જોઈ શકો છો, નાના નાના નારિયેલ આવી ગયા છે. આમ નારિયેળમાં ચાલુ થઈ ગયા છે. અહીંયા તો ફૂલમાં આવી છે. આ બધી નારિયેલ આવશે હવે ને મોજે મોજ ચેલેન્જ બેલેન્જ બનાવશું આપણે. જોઈ શકો, નારિયેળમાં નારિયેલ આવી ગયા છે. ટાઇટલ હારા મારું મળી ગયું છે આપણે મક્કા ચોફાનું. ઓ અહીંયા તો આખી લૂમ છે. મિત્રો, હવે આ બધી નારિયેળમાં છે. આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ. નવો વ્લોગ જોવા માટે તમારે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવું પડશે અને આવા નવા વ્લોગ જોવા માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ. બીજી વાર બોલું છું, સબસ્ક્રાઈબ કરી નાખો. ચાલો મળીએ પાછા નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધા જય દ્વારકાધીશ, જય શ્રી રામ, જય મુરલીધર.